મારે જે વાત કરવી છે, એનું પૈસા નાખવા આવ્યું, પણ મને એક વાત એ કરવી છે કે દાદાએ તો ખૂબ જ સંસ્કારની અને સત્યતાની વાત કરી, પિતૃદેવની કૃપા છે. અને મેં અહીંયા જાણ્યું જયંતિભાઈ આ ગામમાં, પછી ખેડૂત હોય, બીજું વર્ણ હોય, બધા વર્ણ હોય, દેવતણખી ધામના દરેક માણસોને એમ છે કે અમારી કથા છે, આખા ગામને એવો ભાવ છે કે અમારી કથા છે, અમારી કથા છે. એવો જયંતિભાઈ તમે આ ગામમાં પ્રેમ પાથર્યો છે. અને જયંતિભાઈ પાછું એમ જાહેરાત કરી છે કે પાંચ વર્ષ પછી પાછી કથા મારે કરવી છે. એ વિચારને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવી લ્યો. પણ બીજી વાત, મને એ આજ આનંદ આવ્યો, મેં જમતો તો મેં જોયું બધું, જે સમાજના શ્રેષ્ઠીઓ છે, જે મંડળ હોય, જે પ્રમુખ હોય, જે મંત્રીઓ હોય, જે એમાં સભ્યો હોય, એક હજાર વરી હાકડ ન પડે એવો સમાજ મોટો સાડા પાંચ વીઘા જમીન ભેગી કરી લીધી, એટલે એ બધા ટ્રસ્ટી મંડળને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. આમાં જેને દાન દીધું હોય એને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો, અને નો નડ્યા હોય એને વધાવો. આ નગર અમુક અવળાતાની કંપનીનું હોય ભાઈ, હો એ ભાઈ, હવે જેમ પડકારો મારજો થોડો. અવળાતાની કંપનીનું હોય, પોતે નો બીજા નો નથી જવું, પોતે નો બીજા નો અવળાતાની કંપનીનું કહેવાય. એ દુર્યોધનના વિચાર, હું નથી જતો બીજા નથી આવવા દેવું. અમુક ત્રાહાતાની કંપનીનો ભેગો રાખો તો નડે, નો રાખો તો નહીં. આટા ત્રાહા ને લીવર ભેગો રાખો તો નડે, તો તમારું ખાનગી પૂરું કરી દો, મને ખબર હોય ને નો ભરકો તો એમ કે બંધો નથી, પૂરું ન થાય. પછી તું તો કાંઈ જેવી મોત કીધું ન હાલે. એ શકુનીના વિચાર, કૌરવો ભેગો રાખ્યો તો ખહરો કઢવી નાખ્યો, પાંડવો નહોતો રાખ્યો તો હિમાલય સુધી પુગાડી હું કર્યું, ઝીણી ઝીણી કરી જાડી થઈ ગઈ. બેઠેલા તમામને બેનુભાઈને મારી પ્રાર્થના છે, આઠમ આવે છે નજીક, જિંદગીમાં જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. પાંડવો દિશા માટી થઈ ગઈ હતી, આપણી હારી ન રહીએ. બેનું જાણો ગયો હાથે બેઠે ભાઈ, હું તમને કહું છું, બેનું ત્યાં મળવા જાય ત્યાં કઈ આરામ ન કરે, આખી રાત રીમા કરે થાંભલા છે, ગલો આવ્યો ગલો ગલો, એના બાપને ઘેરે હૂતો રૂંધો. હા, અને આપણે આ છોકરા કે રાણી આવી, રાણી આવી, રાણીના બાપુજીને ઘેરે છે ને થાંભલા છે રમે. એટલે જિંદગીમાં જુગાર નહીં રમશો, આ મારી પ્રાર્થના છે. ઝીણી ઝીણી કરવામાંથી જાડી થઈ જાય. અને અમુક લાહી લાઈ હોય, લાહી લાઈ બહુ સારી, કાંઈ ન આપો, નડેની આટાની ને દુનિયા આખી હોય, ગમે ત્યાં જાઓ, ગમે કામ સારું કરો, લાહી લાઈ શું કે સારું કરો, સારું કરો, સારું કરો, જેવું જેવું સારું કરો, લાહી લાઈ છૂટકે પડદા નાખી દે.
પાછા બુમણ હકેલતા હોય આવે, પંખા છોડતા હોય, બહુ સરસ ગોઠવણ. આવું નહોતું થયું, આવું નહોતું થયું. આપણે કે તું ક્યાં હતો? મારે કેટલા કામ નકર થોડો થાય. એને ઘણા ક્યાં કપલી હું જો કે મિસ્ત્રીને બધાને ખબર હોય, અમારા પટેલોને ખબર હોય, ઘણા જોવાને છોકરા નથી ખબર. કપલી હું હું ભેગી રાખું. આ વચ્ચે છે ને કપલિંગ છે, એ સજન છે એટલે લાઈન કેમ આવી, કપલિંગ કેમ આવી. જો અવળા આટા તો લાઈન પડી ગઈ, કપલિંગ પડી ગઈ. ત્રાહા આટા હોત તો બે ને લીકી નાખે, અને લાહી લાઈન હોત તો લીકેજ થયા કરે. કીધું હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં માવો કૃષ્ણ ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, અરે હોત નહીં કાળનેમી તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં ભૈરવ તો રામદેવને યાદ કોણ કરે, હોત નહીં કૌરવ તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં રાય તો હુજને યાદ કોણ કરે, આ હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, અરે મિત્રો હોત નહીં મોત તો જિંદગીની કિંમત કોણ કરે? મોત ન હોત તો જિંદગીની કિંમત ન થાય. આ તો મરી જવાનું છે ને, એટલે મરી જતું તાર રોકું આનું આવે છટકવું પડે. અહીંયા હું જોતો તો જો કે સાંજે આપણે ખૂબ ધર્મ ધરે જમાડ્યા છે, પણ છતાંય ફાસ્ટફૂડના પડીકા લાગે. ફાસ્ટફૂડ ખવડાવવાની મારી ના નથી બેન, આ તો હજાર ગાવ શેતાની વાત છે, તમને નથી કહેતો. પણ અટાણે કિશનમાં બેન બેઠા હોય, કિશનમાં કિશનમાં બેઠા હોય, માં કિશનમાં બેઠી હોય, છોકરું બેઠી તેને વર્ષનું કે મમ્મી ભૂખ લાગી તો માને શું કરવું જોઈએ? ઘઉંની રોટલી માથે ગાયનું ઘી માખણ લગાડીને ખાંડ બેન ભૂંગળું વાળી દેવું જોઈએ, આફડો રંધાર્યો થઈ જાય. તો આ આની વાત નથી, તમે તો એમાં કોઈ નથી, આ તો હજાર ગાવ શેતાની વાત છે. છોકરો એમ કે મમ્મી ભૂખ લાગી તો માં હું આરે દસ વીસ રૂપિયા કુરકુરિયા ਲਿયા જા, लिયા છટાકા ફટાકા लिયા જા, પપુજી लिયા જા, જા ભૂંગળા लिયા જા બેટા જા જા. હવે દાદા એ પડીકું લઈ આવે, એ છોકરાથી પડીકું તૂટે નહીં, કારણ કે ભૂંગળા ખાઈને મોટું થયું એટલે લોટકું તો ખૂબ જ હોય. અને એની મમ્મી બર કે અહીંયા આવ બેટા, અહીંયા આવ, હેલો હેલો. એ પડીકું તોડીને બે આંગળા એની માં ખોકા, હા બહુ સારા કુરકુરિયા છે હો. ફાસ્ટફૂડ ખવડાવવાની મારી ના નથી, પણ માં જો રાંધવાની આળસે જો નકરું ફાસ્ટફૂડ ખવડાવીને મોટો કરશે ને તો એમાં મૂળદાસ નો જન્મે, એમાં દેવતણખી નો થાય, એમાં શિવાજી નો થાય, એમાં ભોજો ભગત નો થાય, એમાં જલારામ નો થાય, એમાં આ કોઈ મહાપુરુષો, સંતો, ભક્તો, સુરવીરો નો થાય, એમાં જોની વગરના ભાણિયા થાય.
છોકરો છે છોકરી છે? છોકરી છે ને. હવે આમાં એટલું જ એવું છોકરો હતો. હમણાં એક ઠેકાણે ખરેખર હું ભાગવત ભગવાન સાક્ષી કહું, હું છોકરી રામ રામ કરી લે જશે સુધી હા શું છે ખોટું છે, પણ નામ ન લેવાય ક્યાં ગામમાં એ. હવે ભક્તિરામ બાપુ હા સત્ય વાત કરું, રામ રામ કરી લેતા. પછી મેં જોયું, હા હા તો ફેર પડી ગયો. હા ઠીકડા જેવી આંગળી ફળી ગયું, મેં કે હા હા નો હોય આદમી નો દાડી ભેગો હતો. એટલે પહેરવેશનું થોડુંક માપ રાખો તો સારું એમ. અને એમાં દસ પંદર ટકા તો છોકરા, આ તો હજાર ગામ કેટલા એવા થઈ ગયા. આપણને એમ થાય કે આ ધક્કો ખોટો ખાધો. સંતાનમાં પ્રાણ હોવું જોઈએ, પ્રકાશ હોવું જોઈએ, ગતિ હોવી જોઈએ, વિઝન હોવું જોઈએ, દ્રષ્ટિ હોવી જોઈએ અને ભીતરમાં હિંમત હોવી જોઈએ કે આ રાષ્ટ્રમાં મને ઈશ્વરે સંતાન તરીકે જન્મ આપ્યો છે તો મારે સંતાનનું પાત્ર ભજવીને મારા મા બાપને સુખી કરીને જવું છે, રાષ્ટ્રને મદદ કરીને જવું છે. એ જરૂર છે. એવું બોલું કેવું? અમારે ભક્તિરામ બાપુ અહીંયા આવ્યા છે, જયંતિભાઈ બધા સંકળાયેલા છે સાથે, અમારે દાસભાઈ બધા સંકળાયેલા છે. સાઠ પાગલ બહેનો છે સાવરકુંડલા. આપણે બાર વર્ષથી ચાલુ કર્યો છે આશ્રમ, વૃદ્ધાશ્રમ આવે છે, એમાં બાવીસ ત્રેવીસ વૃદ્ધો બહેનો છે. વિવેક જોશીને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. જે માણસ અગિયાર વર્ષ થયા વગર પૈસે વગર ફીએ આય કરે દવા કરવા પાગલોની આવે, એને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અને વિવેક જોશીને પોતાની ગાડી લઈને એક ભાઈ, હું નામ ભૂલી ગયો, સદરેશ બાબરિયા, અગિયાર વર્ષે પોતાની ગાડી લઈ અને વિવેક જોશીને આ પાગલોની વિઝિટ કરવા આવે. અમે એને પાગલ નથી કહેતા, હરિના બાળકો કહી છે, એની વિઝિટ કરવા. અને શાસ્ત્રીજી આખો દી રોકાઈને પાછો એ બધાની દવા પૂરી થઈ જાય પછી જ બાપુની જમે, ત્યાં સુધી આ લોકો જમે પણ નહીં. આવું શ્રદ્ધા વિશ્વાસથી આવે છે. એક રૂમમાં એક રાખી છે, બે ટાઈમ જમવાનું, બે ટાઈમ નાસ્તો, બે ટાઈમ દવા. એકસો ને બાવીસ વ્યક્તિ હાજી થઈ પોતાના પરિવાર સાથે આનંદથી જીવે છે. એમાં પાંચના લગ્ન કર્યા, એકની શાદી કરી, એમાં એકનું સટક્યું ભાઈ. પણ હવે પાંચ ટકા વેરિએશન તો આપણે હાદામાં આવે. હા, પાંચ ટકા ટકા આપણે હાદામાં આવે છે. જોયા હોય, રૂપ જોયા હોય, ગુણ જોયા હોય, ઊંચાઈ જોયો હોય, વેટ જોયો હોય, કલર જોયો હોય, અભ્યાસ જોયો હોય, ભાષા જોઈ કેમ છે, અને તોય ચારસો મહિના થાય છટકે. એમાં મારો કહેવાનો હેતુ છે, બેનું ભાઈ બેઠા છે એટલે ફોટા પડાવવાની મારી જરાય ના નથી. પ્રીવેડિંગના ફોટા પડાવો ભાઈ, સગવડતા હોય એ પ્રમાણે વિદેશ જઈને પડાવો. અહીંયા ફોટા પડાવવાની હાકે થાય વિદેશ વયા જાય. ઊંચા ડુંગરા માથે મોટા મોટા સડા કરીને સડી જાય અને ન્યા હવામાં આટીએ સડીને આમ ફોટા પડાવે. આમ અને એ પાછા રસ્તામાં બાંધે, એવા એક બે ફોટા તો બાંધે. મારો કહેવાનો હેતુ કોઈના ફોટા ન પડવાની બદલે ફોટા પડાવો, પણ એવા આદર્શ ફોટા પડાવો કે મા બાપને સગા સંબંધી જોઈ શકે ને એને એમાં શોભ ન થાય. તમે હું આદર્શ મા બાપના સંતાનો છે, આ ઋષિ મુનિના દેશમાં જન્મા છે. આ વિચાર કરવો જોઈએ. હા, હવે એ પછી ચારસો મહિને સટકે પાછા એ હાથ હાથ ફૂના જયંતિભાઈ ધોહરા જેવા ફોટા હોય એને કાતરવા કેમ દાદા? કાતરો તો આનો ફોટલો આને ખંભે છોટ્યો, આનો માથો આને ખંભે છોટ્યો હોય. એટલે આદર્શ ફોટા પર. અને બીજી વાત, આ કથામાંથી એક વાત નહીં લેવાની. દાદાની કથા મુખારવિંદથી આ કથા હું તમે શ્રવણ કરી રહ્યા છીએ, ભાગવત ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા છીએ. કાંઈ ન થાય ને તો મારું કહેવાનું એક હેતુ છે કે અહીંથી કાંઈ મૂકી જવા.